હેલો, નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ગોધરા રમતગમત સંકુલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, જે રમતગમતનું સરસ મજાનું મેદાન છે. બહેનોની ગેમો ચાલી રહી છે આજે. 30 metre, 50 metre, 100 metre, 200 metre, 400 metre. સરસ મજાની છોકરીઓ દોડી રહી છે. લાંબી કૂદ, ઊંચી કૂદ,
મેડા રવિભાઈ રમેશભાઈ, ડોક્ટરના મુવાડા, પાંડવા ફળિયું.
દોડ. સરસ મજાનું મેદાન છે.
કોઈ કનેક્ટિવિટી હોય તો
છોકરીઓ સરસ મજાની પ્રેક્ટિસ કરી રહી છે. તાલુકાની ગેમો ચાલી રહી છે. 600 મીટર માટે લાઇનમાં છે. ગોળાફેંક ચાલુ છે બહેનોની.
દરેક ટીમ મેનેજર શ્રીઓ અને વાલી મિત્રો, તમે બહાર રહેશો તો સ્પર્ધા સરળતા રહેશે.
ગોળાફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ સરસ મજાનો ચાલી રહી છે, જે આપ જોઈ શકો છો. Sport complex Godhra. રમત ગમત સંકુલ ગોધરા.
હલો, જેની ઇવેન્ટ પતી ગઈ છે.